બધાને વિનંતી કરું છું મિત્રો, કોઈ આપઘાત ન કરતા. આ કડદાઓના ત્રીસ વર્ષ સહન કર્યા, ખાલી બે વર્ષ કરી જાઓ ને, ખાલી બે વર્ષ કરી જાઓ. અને આજ ખેડૂતોને સર્વ જ્ઞાતિના, સર્વ ધર્મના અને સર્વ માલધારીઓ ખેડૂતોને જો ઉદ્યોગપતિ પાંચ વર્ષમાં ન બનાવી દે તો ઈસુદાન ગઢવી ફટ છે સાહેબ રાજનીતિમાં આવ્યો હોય. ખાલી બે વર્ષ જાળવી જાઓ, ભલે લેણું હોય, બેંક વાળાને કહી દેજો તમારાથી થાય તે કરી જાઓ, એમ કહી દેજો, હું બેઠો છું પાછળ. કોઈએ ડરવાની જરૂર નથી. બેંક વાળો હોય, લોનો હોય, એને કહી દેજો ભાઈ કાંઈ રૂપિયા થાય એમ નથી, બે વર્ષ જાળવી જાવે. પછી કેમ કરવા છે ની મને ખબર છે. અમને બધાને, ગોપાલભાઈ ને અમે બધા આંકડા લઈને જ બેઠા છે.
આ ઈસુદાન ગઢવીનું કામકાજ એવું છે કે દિવસે દેશીની પોટલી ઠપકારું અને આખું ગુજરાત મારું. આ દિવસે દેશી ઠપકારી ગયા બાદ ઈસુદાન ગઢવી સ્ટેજ ઉપરથી મોટી ફાંકા ફોજદારી કરે છે. માઇકનું ભૂંગળું હાથમાં આવ્યું નથી કે ઈસુદાન ગઢવીએ ફાંકા ફોજદારી કરવાનું ચાલુ કર્યું નથી. અરે ઈસુદાન ગઢવી, ફટ તો તને છે કે તું પોતાની સ્વાર્થની રાજનીતિ કરવા માટે થઈને આ ગુજરાતના નિર્દોષ ભોળા ખેડૂતોને મૂરખ બનાવવાનો પ્રયત્ન કરી રહ્યો છે. અરે ઈસુદાન ગઢવી, ફટ તો તને છે કે તું પોતાની સ્વાર્થની રાજનીતિ કરવા માટે થઈને આ ગુજરાતની ભોળી જનતાને મૂરખ બનાવવા માટે તેને નીકળી પડ્યો છે. આ ઈસુદાન ગઢવી આ મૂર્ખ, ઈસુદાન ગઢવી આ મૂર્ખાનો સરદાર સ્ટેજ ઉપરથી ફાંકા ફોજદારી કરે છે કે આમ આદમી પાર્ટીની સરકાર ગુજરાતમાં બનાવી દો, હું ગુજરાતના હરેક ખેડૂતોને પાંચ વર્ષમાં ઉદ્યોગપતિ બનાવી દઈશ. અરે આ મૂર્ખના સરદારને કોક જણાવો કે પંજાબની અંદર આમ આદમી પાર્ટીની સરકાર છે, સાડા ત્રણ વર્ષ થઈ ગયા, આજ દિન સુધી એક પણ ખેડૂતોને આ આમ આદમી પાર્ટીની સરકાર ઉદ્યોગપતિ નથી બનાવી શકી. જ્યાં આમ આદમી પાર્ટીની સરકાર છે ત્યાંના ખેડૂતો પંજાબની અંદર રડી રહ્યા છે અને આ મૂર્ખના સરદારને ગુજરાતના ખેડૂતોને પાંચ વર્ષમાં ઉદ્યોગપતિ બનાવવાના છે. અરે ગુજરાતના ખેડૂતો, આની આ વાતને સમજો તો ખરા તર્કની સાથે કે આ કેવી રીતે મૂર્ખ બનાવવા માટે તેને નીકળી પડ્યો છે. અને આ મૂર્ખનો સરદાર ઈસુદાન ગઢવી ફાંકા ફોજદારી કરે છે. ગુજરાતના ખેડૂતો ની પાસે બેંક વાળા લોન વાળા આવે તો તેને આમ કરી દેજો, તેમ કરી દેજો, ફલાણું કરી દેજો, અને ઈસુદાન ગઢવી બેઠો છે. ગુજરાતના ભોળા ખેડૂતો આ મૂર્ખના સરદારની વાતોમાં નહીં આવતા. આ તમારા સંકટ સમયે ત્યાં બેઠો જ રહેશે, ત્યાંથી ઊભો જ નહીં થાય. અને પંજાબમાં જે આમ આદમી પાર્ટીની સરકાર છે ને, એ ત્યાંના જે લોન લીધેલા ખેડૂતોને ધરપકડ કરવા માટે થઈને વોરંટ ઇસ્યુ કર્યા છે. જે ખેડૂતો પંજાબની અંદર લોન નથી ભરી શકતા એને આ આમ આદમી પાર્ટીની સરકારે જેલમાં નાખવાનું ચાલુ કરી દીધું છે. અને આ ખાલિસ્તાની આતંકવાદીના ફંડ ઉપર જીવનારા આ આમ આદમી પાર્ટીના નેતાઓ સભામાં ફાંકા ફોજદારી કરતા ફરે છે. ગુજરાતના ખેડૂતો, ગુજરાતના યુવાનો અને ગુજરાતની જનતા, આ ફાંકાવીરો, આ મૂર્ખાના સરદારો આ આમ આદમી પાર્ટીના નેતાઓની વાતોમાં નહીં આવતા, કારણ કે તો જેની વાતોમાં આવશું તો ભોગવવાનું તમારે આવશે અને આ છટકી જશે.
કારણ કે આમ આદમી પાર્ટીના નેતાઓનો ધંધો જ આ છે કે ઊંધા રવાડે ચડી દેવાના અને પછી ઊભા ખેતરોમાં મુઠ્ઠીઓ વાળીને ભાગી જવાનું. જે બોટાદની અંદર ઘટના થઈ છે તમને યાદ હશે. એટલે ગુજરાતની વાલી જનતા, ગુજરાતના ખેડૂતો અને યુવાનો, તમે જે વિકસિત ગુજરાતની વાત કરનારી ભારતીય જનતા પાર્ટીને મત આપીને આવનારી ચૂંટણીમાં વિજયી બનાવજો અને આમ આદમી પાર્ટીના નેતાઓનો હાથો નહીં બનતા.